નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં. મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ દ્વારકાથી 20 કિલોમીટર આવેલ આઈ શ્રી મોગલમાં પ્રાગટ્ય ભૂમિ bhimrana ગામમાં. મિત્રો, આપણે તમને આ મોગલ માતાજીનું મંદિર દેખાડશું અને માતાજીના દર્શન કરાવશું. આપણે જેવા જ મંદિરમાં આપણે પ્રવેશ કરીએ છીએ મિત્રો, જેવા જ આપણે મંદિરમાં પ્રવેશ કરીએ છીએ એટલે મિત્રો સરસ મજાનું મિત્રો વિશાળ મેદાન છે. આ તમે બંને બાજુ જોઈ શકો છો. સામે પણ મિત્રો કંઈક કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે, રહેવા માટે લગભગ રૂમ બનતા છે, તે પણ તમને જણાવશું. સામે પણ મિત્રો તમે જે જોઈ રહ્યા છો તે કાર્યાલય છે મિત્રો, સામે કાર્યાલય છે, તો આપણે કાર્યાલયમાં પણ વિઝિટ કરશું. અને સામે તમે જે જોઈ રહ્યા છો તે આઈ શ્રી મોગલ માતાજીનું મંદિર છે, જે bhimrana ગામમાં આવેલું છે, દ્વારકાથી એકદમ 20 કિલોમીટર નજીક. તો માતાજીના દર્શન તમને કરાવશું અને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને આપશું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. જેવા જ આપણે મિત્રો મંદિર પરિસરમાં આપણે પ્રવેશ કરીએ છીએ તો સામે તમે જોઈ શકો છો કે મંદિરનું કાર્યાલય છે. અહીંયા લખેલું છે કે મંદિર પરિસરમાં પાન, બીડી, ગુટખા ખાઈને જ્યાં ત્યાં થૂકવાની સખ્ત મનાઈ છે. આપ સીસીટીવી કેમેરાની નજરમાં છો. અને સામે તમે જે જોઈ રહ્યા છો તે આ શ્રી mogaldham મંદિર છે. કહેવાય છે કે આ પ્રાગટ્ય ધામ કહેવાય છે મિત્રો. તો આપણે સંપૂર્ણ માહિતી તમને મિત્રો આ વિડીયોમાં હું આપીશ, તો વિડીયો અંત સુધી જોતા રહેજો મિત્રો. દ્વારકાથી 20 કિલોમીટર આવેલું મિત્રો આ સુંદર મોગલ માતાજીનું મંદિર છે. તમે જોઈ શકો છો આ જગ્યામાં રહેવા માટે પણ સુવિધા છે અહીંયા, અને પ્રસાદીની પણ સેવા આપવામાં આવે છે. અહીંયા પણ મિત્રો તમે જોઈ શકો છો કે સરસ મજાની બેસવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો મિત્રો હવે આપણે માતાજીના મંદિરમાં પ્રવેશ કરશું અને માતાજીના દર્શન તમને કરાવશું આપણે અત્યારે. જય માં મોગલ, જય માં મોગલ. મિત્રો તમે પણ દર્શન કરી લેજો માં મોગલ ધામના પ્રાગટ્ય ભૂમિના. તમે જોઈ શકો છો સરસ સુંદર મજાનું મિત્રો માતાજીનું મંદિર છે અને એકવાર અવશ્ય અહીંયા દર્શન કરવા આવજો.
જય માતાજી, જય મા મોગલમાં. મિત્રો, આપ પણ દર્શન કરી લેજો મિત્રો માતાજીના. આ શ્રી મોગલમાં શિરોમણી જન્મભૂમિ, આ માતાજીના દર્શન મિત્રો કરી લેજો તમે પણ. મિત્રો, કાર્યાલયની બાજુમાં જ મિત્રો આ બાજુ આ તમે જોઈ શકો છો કે એક ગઢ જેવું આપણને દેખાય છે, જે હિંગળાજ માતાજીનું મંદિર છે. હિંગળાજ માતાજીનું મંદિર એવું આપણને અહીંયા જાણવામાં મળ્યું છે મિત્રો. જો અહીં લખેલું છે કે હિંગળાજ માતાજીનું મંદિર છે. અંદર આપણને શૂટિંગ કરવાની મનાઈ છે, એટલે આપણે અંદરથી તમને નહીં બતાવી શકીએ મિત્રો. અહીંયા જોઈ શકો છો કે પ્રસાદીની પણ મિત્રો અહીંયા સેવા આપવામાં આવે છે. જો અહીંયા લખેલું છે કે મહાપ્રસાદનો સમય બપોરે 12થી ને 30નો હોય છે અને સવારે 8થી 10નો હોય છે. નોંધ આપેલી છે કે અન્નનો બગાડ કરવો નહીં. અહીંયા તમે આવો તો પ્રસાદ એકદમ મિત્રો નિઃશુલ્ક આપવામાં આવે છે અને સરસ મજાની મિત્રો અહીંયા બેસવાની વ્યવસ્થા કરવામાં આવી છે. જે લોકો અહીંયા રહેવા માગતા હોય તો તે લોકોને અહીંયા રહેવા માટેની સુવિધા પણ મિત્રો કરવામાં આવતી હોય છે. સામે તમે જોઈ શકો છો કે પાણીનું પરબ છે અને આ બાજુ લગભગ બધા રહેવા માટેના રૂમ છે. અહીંયા લખેલું છે કે આ શ્રી મોગલધામ અતિથિ ગૃહ. તો આપણે આ બાજુ જશું ને ઓફિસના કાર્યાલયમાં સંપર્ક કરશું. તમે જોઈ શકો છો કે આખો દિવસ 24 કલાક ચા પાણીની સેવા મિત્રો અહીંયા ચાલતી હોય છે. જે લોકો દર્શન કરવા આવતા હોય છે તે અહીંયા ચાની પ્રસાદી અવશ્ય લેતા હોય છે. મિત્રો, આપણી સાથે છે મોગલમાં મંદિરના ઉપપ્રમુખ શ્રી સામંતભાઈ ગઢવી. તો આપણે થોડીક માહિતી તેમની પાસેથી લેશું.
ધન્યવાદ. જય માતાજી. મારું નામ સામતભા ગઢવી. અમે ઘાંઘણિયા શાખના ચારણ છીએ. અહીંયા આઈ શ્રી મોગલધામ મંદિર ટ્રસ્ટ દ્વારા ભોજનાલય, રહેવાની, ચા પાણીની બધી વ્યવસ્થામાં મોગલધામ મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે. અને અહીંયા આજથી 2001માં અમારા ઘનશ્યામગીરી બાપુ અહીંયા આવેલા હતા.
અને એણે આ ધૂણો ધખાવ્યો, એ જ રસ્તે અમે હાલીએ છીએ. આવેલા માણસોને ચા પાણી ભોજન વ્યવસ્થાની બધી સગવડ કરવામાં, રહેવા માટેની પણ ઉત્તમ સગવડ રાખેલ છે. રહેવા જમવાની ચા પાણી વ્યવસ્થા જે કરીએ છીએ એ કોઈ પણ પ્રકારના પૈસા લીધા વગર નિઃશુલ્ક સેવા કરવામાં આવે છે. બાકી રાત્રિ રોકાણ માટે અમારે અહીંયા 12 રૂમ છે અને એ 12 રૂમમાં જે કંઈ યાત્રીઓ રોકાતા હોય તે ભોજનાલયમાં કોઈ 200, 500, 1000 જેવી જેની શક્તિ એવા લખાવી જાય છે. બીજા નંબરમાં આ શ્રી મોગલધામ મંદિર bhimrana જે છે ઓખા મધ્ય આવેલું છે, તે આ શ્રી મોગલમાની જન્મભૂમિ છે અને મેઇન મંદિર માનું અહીંયા છે. બાકી ભગુડામાં બહુ ભવ્ય વિશાળ મંદિર છે, કબરાઉમાં પણ છે માનું જબરજસ્ત મંદિર, અને ત્યાં ભગુડામાં આપણે ભાયલા પણ છે મોટું મંદિર, અમદાવાદ સાણંદ, તો અનેક મંદિરો માના આવેલા છે. પણ માની જે મુખ્ય જન્મભૂમિ છે એ અહીંયા દ્વારકાની બાજુમાં, દ્વારકાથી 18 કિલોમીટર, બેટ દ્વારકાથી 10 કિલોમીટર અને નાગેશ્વરથી 17 કિલોમીટર આવેલી છે. તો આપ સૌ શ્રદ્ધાળુને મારી તો એ જ વિનંતી છે કે આવો અને માના દર્શન કરો, પ્રસાદ લ્યો અને મા તમારા ઉપર કાયમ માટે કૃપા વરસાવે એમાં એવા અમારા પણ અંતરથી આશીર્વાદ. અને આઈ શ્રી મોગલધામ મંદિર ટ્રસ્ટ ઘણી બધી મહેનત કરે છે અને અમારા ઘનશ્યામગીરી બાપુ પણ બહુ જબરદસ્ત મહેનત કરી અને એમને આ એક રસ્તો ચીંધી ગયા. એ જ રસ્તા ઉપર અમે આ ટ્રસ્ટ આખું બાપુનું માન રાખી અને અમે આ બધું કાર્ય કરીએ છીએ. એટલે સાંજ સવાર બે ટાઈમ પણ આરતીની બહુ સારી થાય છે. મંગળવાર અને રવિવાર, મંગળવારના લગભગ સાંજે આરતીમાં તો ક્યાંય જગ્યા પણ નથી રહેતી, એટલું વિશાળ મેદની આવે છે. તો આપ સર્વને પણ ત્યાં પધારવા, માના દર્શન કરવા, દ્વારકાના પણ દર્શન થઈ જાય, બેટ દ્વારકાના થઈ જાય અને નાગેશ્વર અહીંથી 18 કિલોમીટર, ત્રણેય સ્થળની સેન્ટરમાં મા બિરાજમાન છે. તો આ શ્રી મોગલમાના આવો, દર્શન કરો, ધન્યતા અનુભવો. જય મોગલ, જય માતાજી.